હાથી, આ જો પંજાબી પતિ અને પારસી પત્ની, આવું તો આપણા દેશમાં જ થઈ શકે. આને થાય એવું તીખા ગાંઠિયા અને ખમણ ઢોકળા મળીને એક પાત્ર બનાવ્યો ગોગી. હા હા હા.
હા હા હા.
અરે સોરી, પરિવાર છે કે ઊંધિયું? હા હા, સાચી વાત છે ચાચાજી.
બાપુજી જો, હું ગરમા ગરમ ભજીયા અને થેપલા લઈને આવી છું.
હું વાત છે દયા ભાભી? અરે ભાઈ, ખાઓ ખાઓ.
એ હાસી, ગેસ બંધ કરતા તો ભૂલી ગઈ. બાપુજી, હું જાઉં છું ઘરે. અરે સોઢી ભાઈ, મારા સ્કૂટરમાં કચરો હલવાઈ ગયો છે.
હા તો સામે લઈ સાફ કરી નાખ.
હા હા હા, બાપુજી પણ હું બાપુજી?
અરે હું તો મજાક કરું છું ભીંડી માસ્ટર.
જોવો, હું માસ્ટર નથી.
તો હું નિશાળનો પેટ્રોલ છું?
બાપુજી, હું એક શિક્ષક છું જે નિશાળે બાળકોને ભણાવું છું.
અરે ભીંડી માસ્ટર, અમારા ગામમાં તો એને માસ્ટર જ કે. લે લે ભજીયા ખા.
નહીં નહીં, હું તેલવાળું ઓછું ખાઉં છું, મારે નથી ખાવા.
ભીંડી માસ્ટર એમ હાલે જ નહીં, એકવાર ખાવાનું નામ લીધું એટલે ખાવું જ પડે. અલે ભીંડી માસ્ટર, ભજીયા ખા. એ મારા હાથમાંથી સાલ્યું સટકું.
આ ગરમ.
શું થયું ભીંડી માસ્ટર?
મારું મોઢું ભરી ગયું, બહુ તીખું છે. પાણી લાવ, જલ્દી પાણી લાવ.
પાણીની લસ્સી પી.
આવી રીતના કોઈને ભજીયા ખવડાવાય? મારો આખો શર્ટ ખરાબ થઈ ગયો. ક્યાંથી આવી જાય છે આવા ગવાર માણસો?
અરે મેં તો પ્રેમથી ખવડાવ્યું છે.
આને પ્રેમ ન કહેવાય. પ્રેમ એને કહેવાય આદરથી, માનથી, સન્માનથી જે મોઢામાં ખવડાવે ને એને કહેવાય પ્રેમ. ગવાર માણસો, તમે સોસાયટીમાં હું શહેરમાં લેવા લાયક નથી.
અરે ભીડે, બાપુજીનો એવો ઈરાદો નહોતો. બાપુજી ભજીયા તો ખાવ. એ તમે ખાઈ લેજો, હું જાઉં છું સોસાયટીની બાયણે.
ટપુ, તને કઈ ખબર છે? તારા બાપુજી સોસાયટી છોડીને ભાગી ગયા.
કેમ, એને કોઈએ કીધું હે કઈ?
ભીડે સરે બહુ ઘસકાવ્યા.
ટપુના બાપુજીનું અપમાન કર્યું, હવે ટપુ એના ભૂકા કાઢી નાખશે. શું કહેવાની જરૂર હતી બાપુજીને? એક ગઈઢા માણાને આવી રીતના વાત કરાય? કા તમે ભજીયા ખાધા હોત ને એના તો હું એને અચાર ખવડાવો, પછી આપને ઓર્ડર આપત. કાંઈ જરૂર નથી, મારે નથી ખવડાવવા, નથી મારે લેવો ઓર્ડર. બાપ દીકરો ઓછા હતા કે દાદા પણ આવી ગયા? હું આત્મારામ તુકારામ ભીડે, એને સજા તો અપાવીને જ રહીશ. ભીડે સર, બાયને આવો. બાબા, ટપુ બહુ ગુસ્સામાં લાગે છે. તો હું થઈ ગયું? હજી મારો એનો ગુસ્સો નથી જોયો. તમારા ગુસ્સાને તો એને કાંઈ અસર ન થાય. નાટક કરશે ને તો એક થપ્પડ મારી હું. હા હા, થપ્પડ તો એ ખાઈ લેશે. એમ પણ એના દાદાજીનું અપમાન થયું છે એટલે સાનો મનો તો નહીં જ બેહે. ટપુ હજી નાનો છે, ચોક્કસ બુદ્ધિ છે અને ગુસ્સામાં તમને એક પાણો મારી દીધો તો? હા હો, ટપુ કાંઈ પણ કરી શકે છે. તમે બે મળીને મને છોકરાઓથી ન બીવડાવો. એને કે હિંમત હોય તો મારી સામે આવે. હા તો હું જાઉં છું બોલાવા. એ રેવા દે, રેવા દે.